દિનદયાળ પોર્ટ ઓથોરિટીએ પ્રથમ ક્વાર્ટરમાં જ ત્રીસ મિલિયન મેટ્રિક ટન કાર્ગોના હેન્ડલિંગને સફળતાપૂર્વક વટાવી દીધું છે. આ નોંધપાત્ર સીમાચિહ્ન માત્ર ઇતિહાસમાં ત્રીસ મિલિયન મેટ્રિક ટન કાર્ગોના સૌથી ઝડપી હેન્ડલિંગને જ ચિહ્નિત કરતું નથી, પણ તે અગાઉના વર્ષના સમાન સમયગાળા માટે ત્રણ પોઈન્ટ ત્રણ મિલિયન મેટ્રિક ટનના વોલ્યુમ કરતાં નોંધપાત્ર વધારો દર્શાવે છે. આ નોંધપાત્ર સિદ્ધિ અધ્યક્ષ અને ડેપ્યુટી અધ્યક્ષના ગતિશીલ માર્ગદર્શનનો પુરાવો છે. આ અંગે ડીપીએની યાદીમાં જણાવાયું છે કે એચઓડી અને સમગ્ર ટીમના અધ્યક્ષ અને અવિરત પ્રયાસો અને સમર્પણ, ખાસ કરીને ટ્રાફિક મેનેજર રત્નાશેખર રાવ, જેમણે આ માઇલસ્ટોન હાંસલ કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. તેમની સખત મહેનત અને પ્રતિબદ્ધતાએ આ ઓપરેશનલ પરફોર્મન્સમાં નવી ઊંચાઈ સુધી પહોંચવામાં સક્ષમ બનાવ્યા છે અને સતત સમર્થન અને માર્ગદર્શન માટે આભાર વ્યક્ત કર્યો હતો. દીનદયાળ પોર્ટ અધ્યક્ષ દ્વારા તમામ હિતધારકો, પોર્ટ યુઝર્સ, ટ્રેડ યુનિયનો, પોર્ટના અધિકારીઓ, કર્મચારીઓ અને કામદારોને આ સિદ્ધિ માટે હૃદયપૂર્વકના સમર્થન અને સહકાર બદલ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.